અરવલ્લી જિલ્લાના માલપુરમાં ટ્રક ખુલ્લી ગટરમાં ખાબક્યો. malpur ચાર રસ્તા નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે બન્યો બનાવ. વહેલી સવારે બની હતી આ ઘટના. ટ્રકમાં મકાઈનો જથ્થો ભરેલો હતો. દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. રિપોર્ટર જયપ્રકાશ જોશી, malpur.
malpur ચોકડી ઉપર જે પેટ્રોલ પંપ છે તેની સામેની જે ગટર લાઈન આવી રહી છે તે સવાર પોરની અંદર જે આ ટ્રક છે આ ગટરની અંદર ઉતરી ગયો છે. આ દુઃખભરી બાબત છે. malpur તાલુકામાં malpur ગામમાં જે ગટરો બનાવવામાં આવી છે અમુક ગટરો ખુલ્લી છે, સાથે સાથે આ ગટર જે બનાવવામાં આવી છે ખર જે એજન્સીએ એ ખરેખર નક્કર કામ કર્યું નથી. તેના કારણે વારંવાર આ ગટરોની અંદર જે વાહનો છે ઉતરી જાય છે. અમુક વ્યક્તિઓને પણ નુકસાન પહોંચ્યું છે, અમુક બાઇકો પણ ઉતરી જાય છે અમુક ખુલ્લી ગટરોના કારણે. અને આ ગટર એકદમ તકલાદી બનાવવામાં આવી છે, તેના કારણે આવા વાહનો આ ગટરની અંદર ઉતરી જાય છે. આ દુઃખભરી બાબત છે. તો સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે જે તમે જે કોન્ટ્રાક્ટ આપી રહ્યા છો એ એજન્સીઓવાળા નક્કર કામ નથી કરતા, તેના કારણે આ પબ્લિકને ભોગવવાનો વારો આવી રહ્યો છે.